જળ સંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે વિંછિયાના લાલાવદર ગામમાં પેટા આરોગ્ય કેન્દ્રના નવીનીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રાજ્યના જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે વિંછિયા તાલુકાના લાલાવદર ખાતે પેટા આરોગ્ય કેન્દ્રના નવીનીકરણના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે મંત્રીએ જાહેર કરતા જણાવ્યું હતું કે વિંછિયા પંથકમાં રૂપિયા સત્યાવીસ કરોડના ખર્ચે આધુનિક સગવડયુક્ત નવી હોસ્પિટલ બનાવવામાં આવશે. આ માટેની કામગીરી શરૂ થઈ ગઈ છે. મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ લાલાવદર ખાતે પેટા આરોગ્ય કેન્દ્રના ખાતમુહૂર્ત પ્રસંગે લોકોને સંબોધિત કર્યા હતા અને કહ્યું હતું કે આશરે રૂપિયા સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખના ખર્ચે તૈયાર થનારા આ પેટા આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સ્તરની તમામ આરોગ્ય સારવાર મળશે. વિંછિયા તાલુકામાં આરોગ્યલક્ષી સુવિધાઓ અંગે મંત્રી કુંવરજીભાઈએ કહ્યું હતું કે જસદણ તથા વિંછિયા તાલુકાના લોકોને ડાયાલિસિસ માટે રાજકોટ જવું ન પડે તે માટે જસદણની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ડાયાલિસિસની સુવિધા શરૂ કરવામાં આવી છે. ઉપરાંત અમરાપુરમાં પણ આ સુવિધા શરૂ થઈ ગઈ છે.